નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત, ગ્રામ પંચાયત ચીખલદા. આજ હું તમને તાપી જિલ્લાની માહિતી કચેરી વિશે માહિતી આપીશ. જિલ્લા સેવા સદન બ્લોક નંબર ચારમાં કાર્યરત આ કચેરી લોકોને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને કાર્યક્રમોની માહિતી આપે છે. છેલ્લા કેટલાક સમયથી મારી રીલ્સ વાયરલ થતા આ કચેરીના સહાયક માહિતી નિયામક શ્રી સુમિત ગોહિલ સાહેબે મને ખાસ આમંત્રણ આપ્યું હતું. આજે આ કચેરીની મુલાકાત દરમિયાન સાહેબે મને અભિનંદન પાઠવ્યા હતા, જે મારા માટે ખૂબ ગર્વની વાત હતી. આ બધામાં મને આ કચેરીનું Instagram page info Tapi G O G ખૂબ ગમ્યું હતું. આ પેજ ઉપર તાપી જિલ્લાના વિશ્વસનીય સમાચારો અને રસપ્રદ માહિતી એકદમ ક્રિએટિવ રીતે મૂકવામાં આવે છે. સરકારી નોકરીની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓએ તો ખાસ આ કચેરીની મુલાકાત લેવી જ જોઈએ. ત્યાં ગુજરાત પાસિક મેગેઝિનના અંકો, રોજગાર સમાચાર તથા અન્ય સાહિત્ય વિનામૂલ્યે મેળવી શકાય છે. મારી સૌ મિત્રોને નમ્ર અપીલ છે કે તમે પણ ઇન્ફો તાપી જીઓજી પેજને ફોલો કરો અને તાપી જિલ્લાની માહિતી કચેરીની મુલાકાત અવશ્ય લો. ધન્યવાદ.